ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh vasava મને અને અધિકારીઓને ડરાવી અને ધમકાવી રહ્યા છે. આ શબ્દ છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના. સાંસદ મનસુખ વસાવાએ જે પ્રકારે કલેક્ટરને ખખડાવ્યા છે અને વિવાદનો જે મધપૂડો છંછેડાયેલો છે તે મામલે હવે આ ધારાસભ્ય ચૈતર વસાવાએ મૌન તોડ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી વિસ્તારમાં અત્યારની જે રાજનીતિ છે તે ચરમસીમા પર પહોંચી રહી છે, કેમ કે અવારનવાર આ સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava બંનેના વચ્ચે જુબાની રાજકીય જંગ જામતો હોય છે અને ધારાસભ્ય જેલ મુક્ત થયા બાદ ફરી એક વખત આ બંને જે એકબીજાના પ્રતિસ્પર્ધી વ્યક્તિઓ છે તે હવે સામસામે આવવાની શરૂઆત થઈ ચૂકી છે. સાંસદ મનસુખ વસાવાએ કલેક્ટર છે તેમને ખખડાવતો એક વિડીયો છે તે વાયરલ થયો છે અને તે મામલે હવે આ ધારાસભ્ય ચૈતર વસાવાએ મૌન પણ તોડ્યું છે અને તેમણે કહ્યું છે કે આ સાંસદ mansukh vasava તેમને અને અધિકારીઓને ડરાવી રહ્યા છે.
જે પ્રકારે નામદાર હાઈકોર્ટમાંથી જામીન મને મળ્યા છે, એ શરતી જામીન છે, ત્યારે મારા મત વિસ્તારના લોકોના જે વિકાસના કામો છે એ ગુજરાત પેટર્નના હોય, ટ્રાઇબલ સપ્લાનના હોય, એટીવીટીના હોય, એ કામોને લઈને ગતરોજ કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં અમારી મિટિંગ મળી.
હમ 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 હમ
એમાં દર્શનાબેન દેશમુખ, નાંદોદના ધારાસભ્યશ્રી, સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવી, ન્યાય સમિતિના અધ્યક્ષશ્રી, તમામ તાલુકા પ્રમુખશ્રીઓ અને કલેક્ટર સાહેબ સહિત ડીસીએફ શ્રી, ડીડીઓ શ્રી, નિયામક શ્રી, ટીડીઓ, તમામ તમામ અધિકારીઓની સાથે અમે સંકલન કરીને કામો વહેલી તકે પૂર્ણ થાય અને આયોજનો વહેલી તકે થાય, સુચારા થાય, એને અમે ગતરોજ અમે મિટિંગ કરી હતી અને મિટિંગ મળી હતી.
હમ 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 જી. હમ
તો અધિકારીઓનું કહેવાનું એવું છે, મનસુખભાઈ વસાવાને પણ જાણ કરી હતી, પણ પોતે હાજર નથી રહ્યા.
હમ ઓકે.
અને આ મિટિંગ થયા બાદ એમણે કલેક્ટર સાહેબશ્રીને ફોન કરીને એમણે ખખડાવી કાઢ્યા કે મને પૂછ્યા વગર કેમ મિટિંગ થઈ?
હમ હમ જી.
તો અમે પણ ધારાસભ્ય છે, અમને પણ લોકોએ લોકપ્રતિનિધિ બનાવ્યા છે, તો અમારી જવાબદારી પ્રમાણે અમે કામ કરીએ તે મનસુખભાઈને ગમતું નથી એવું અમને લાગે છે.
હમ જી. હમ
કાં તો મનસુખભાઈ અમને માર્ગદર્શન પૂરું પાડવું જોઈએ, એની જગ્યાએ તો મનસુખભાઈ ઉલટાના અમને અને અધિકારીઓને ધમકાવે છે, અકળાય છે.
હમ
એટલે મેં જ છું ને મેં જ કરું એ જ ખરું, બીજા કોઈ અહીંયા કરવું ના જોઈએ એવી એમની મોનોપોલી છે અને એના લીધે મનસુખભાઈ દુઃખી થયા હશે એવું હું માનું છું.
હમ હમ ચૈતરભાઈ, બીજો પ્રશ્ન, તેમાં તેઓ એવું પણ કહી રહ્યા છે કે કેટલાક લોકો કલેક્ટરને ધમકી અપાવીને દબાણ કરી રહ્યા છે, સંકલન સમિતિ આ તારીખે યોજો, આવી રીતે યોજો, તો એ બાબતમાં તમારું શું માનવું છે? એમણે કીધું કે મને બે ગણી ધમકી આપતા આવડે છે જાહેર ફોન પર.
અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અને સંવિધાનિક જે અધિકારો અમને મળ્યા છે એ અધિકારોના આધીન અમે મિટિંગોમાં સંકલન અધિકારીઓ સાથે કરીને લોકોના કામો કરતા હોય છે.
હમ હમ હમ
પણ મનસુખભાઈનો સ્વભાવ પહેલેથી એવો રહ્યો છે કે સર્વે સર્વા હું જ આવા ડેડિયાપાડા, અરે ભરૂચ અને narmada જિલ્લાના હું કેમ તેમ થવું જોઈએ, તો આવું તો ના થાય ને.
હમ હમ હમ
બીજે તો બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઘણા છે, જિલ્લાના પ્રમુખો છે, તાલુકાના પ્રમુખો છે, અમે ધારાસભ્ય તરીકે છે, તો અમારો બી અધિકાર છે ને.
હમ
લોકોએ અમને પણ મત આપ્યા છે.
હમ
વિધાનસભામાં 1 લાખથી વધારે મતો અમને મળ્યા છે. જ્યારે મનસુખભાઈને અમે સામ સામે લડતા હતા ત્યારે પણ અમને મારા મત વિસ્તારમાંથી 1,18,000 જેવા મત મળ્યા છે.
હમ હમ
60,000ની તો મનસુખભાઈ સામે મારી લીડ હતી. તો લોકો અમારા પર અપેક્ષા રાખતા હોય છે કામની, તો અમે અમારી ફરજ નિભાવીએ છીએ.
હમ
પણ એમાં પણ મનસુખભાઈને કદાચ મનદુખ થતું હશે એટલા માટે જ એમણે કલેક્ટર સાહેબને ખખડાવીને પોતાનો ઉભરો ઠાલવ્યો હશે એવું મને લાગે છે.
હમ.
આમ જે પ્રકારે આ નર્મદામાં બેઠક હતી અને બેઠકને લઈને આજ સાંસદ mansukh vasava તેમાં ગેરહાજર રહ્યા હતા અને તેમણે કલેક્ટર છે તેમને ફોન કરી ખખડાવ્યા પણ હતા અને તેમનું કહેવું હતું કે દરેક પ્રતિનિધિને બોલાવવા થોડી જરૂરી હોય છે, તે પોતે પણ નિર્ણય લઈ શકે. અને જે પ્રકારે chaitar vasava પર તેમણે આરોપ નામ લીધા વગર મૂક્યો હતો તે જ મામલે હવે આ ધારાસભ્યે મૌન તોડ્યું છે અને તેમણે કહ્યું છે કે આ સાંસદ તેમને અને અધિકારીઓને ધમકાવી અને ડરાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.